નમસ્કાર દોસ્તો ખેતી પરિવર્તન યુ ટ્યૂબ ચેનલમાં તમારું સ્વાગત છે છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ભારે ઉકરાટ વચ્ચે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી આ ઉપરાંત રાજ્યમાં સતત ચાર દિવસથી વાદળછાયા વાતાવરણથી લોકોને ગરમીથી રાહત મળી હતી હવે રાજ્યનું આકાશ સાફ થતાં ફરી એકવાર સૂર્યના સીધા કિરણો જમીન પર પડતા શહેરીજનોને ગરમીમાં શેકાવવું પડશે આજે સોળ એપ્રિલથી ગુજરાતભરમાં તાપમાનનો વધારો થવાનો છે ત્યારે રાજકોટ મનપા દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તો દિવસ દરમિયાન અમદાવાદ શહેરમાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી સેલ્સિયસ પહોંચે તેવી શક્યતાઓ છે આજથી રાજ્યભરમાં અકળાવતી ગરમી પડવાની શક્યતાઓ છે સમગ્ર દેશમાં સરેરાશ ચોમાસું સારું રહેવાની આગાહી હોવાથી આ વખતનું ચોમાસું ભારતીય અર્થવ્યવસ્થાને વધુ મજબૂત બનાવશે તો કુલ મળીને ગુજરાતના ખેડૂતો માટે સારા સમાચાર એ છે કે આ વર્ષે ચોમાસામાં એકસો ચાર થી એકસો દસ ટકા સરેરાશ વરસાદ પડશે અને ભારતીય હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે આ વર્ષનું ચોમાસું છેલ્લા પંદર વર્ષના ચોમાસા કરતાં સારું ચોમાસું રહેશે હાલમાં દેશમાં ક્યાંક ભારે ગરમી તો ક્યાંક વરસાદ જોવા મળી રહી છે હવામાન વિભાગ દ્વારા વીસ એપ્રિલ સુધી દેશના કેટલાક રાજ્યોમાં હીટવેવને લઈને એલર્ટ જારી કરવામાં આવ્યું છે અંબાલાલ પટેલની આગાહી મુજબ અઢાર અને એકવીસ એપ્રિલ દરમિયાન પંજાબ હરિયાણા દિલ્હી ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનમાં વીજળી અને ભારે પવન ત્રીસ થી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક સાથે વરસાદની સંભાવના છે જ્યારે હાલ દિલ્હીવાસીઓને ગરમીમાંથી રાહત મળી છે આજે દિલ્હીમાં વાદળછાયું વાતાવરણ રહેશે મહારાષ્ટ્રમાં હાલ એક તરફ કમોસમી વરસાદ તો બીજી તરફ હીટવેવની અસર જોવા મળી રહી છે ભારતીય હવામાન વિભાગે આગામી અડતાલીસ કલાક માટે વિદર્ભ અને પશ્ચિમ મહારાષ્ટ્રમાં વરસાદ માટે યલો એલર્ટ જારી કર્યું છે તો મુંબઈ થાણેની સાથે રાયગઢમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે મહારાષ્ટ્રમાં હજુ પણ કમોસમી વરસાદની શક્યતાઓ છે કચરામાંથી ખેડૂતો બનાવી શકશે ખાતર ખેતી ખર્ચમાં થશે ઘટાડો અને પાક ઉત્પાદનમાં થશે વધારો ખાતરના ઢગલા ઉપર શેડ વગેરે મૂકવાથી તેને વરસાદથી બચાવી શકાય છે આ ખાતરનું જૈવિક મૂલ્ય ગાયના છાણના ખાતર જેટલું છે બગીચાના કચરામાંથી ખાતર બનાવીને પ્રદૂષણની સમસ્યા ઘટાડી શકાય છે કાર્બનિક પદાર્થોને રિસાયકલિંગ કરવાથી પણ જમીનની ફળદ્રુપતા જાળવી શકાય છે બગીચાના કચરામાંથી બનાવેલું ખાતર એક ઉપયોગી પદ્ધતિ છે ખેડૂતો બગીચાના કચરાને રિસાયકલ કરી લેન્ડફિલમાં જતા કચરાનું પ્રમાણ ઘટાડી શકે છે બગીચાના કચરામાંથી બનાવેલ ખાતરમાં ગુણવત્તા સારી હોય છે આ પ્રોસેસ દરમિયાન રોગો જીવાતો દૂર થાય છે તેના દ્વારા ઉત્પાદન કરેલા ખાતરમાં ઉચ્ચ પોષક તત્વો હોય છે જે ખેતરની ઉપજ અને પાકની ગુણવત્તામાં વધારો કરે છે લોન લેનારા ખેડૂતો માટે ખુશખબર આગામી બજેટમાં ખેડૂતો માટે થઈ શકે છે મોટી જાહેરાત જે ખેડૂતો લોનની ચૂકવણી સમયસર કરે છે તો તેઓને દર વર્ષે ત્રણ ટકાની વધારાની વ્યાજમાં રાહત પણ મળે છે આ ઉપરાંત ખેડૂતો લાંબા ગાળા માટે પણ લોન લઈ શકે છે પરંતુ તેમાં વ્યાજ બજાર દર મુજબ ચૂકવવાનું રહે છે આગામી નાણાકીય વર્ષ માટે કૃષિ લોનનો ટાર્ગેટ વધીને બાવીસથી પચ્ચીસ લાખ કરોડ રૂપિયા થઈ શકે છે ચાલુ નાણાકીય વર્ષ માટે સરકારનો કૃષિ લોનનો લક્ષ્યાંક વીસ લાખ કરોડ રૂપિયા છે હાલ કેન્દ્ર સરકાર દ્વારા તમામ નાણાકીય સંસ્થાઓ માટે ત્રણ લાખ રૂપિયા સુધીની ટૂંકા ગાળાની કૃષિ લોન પર બે ટકા વ્યાજની છૂટ આપે છે તેથી ખેડૂતોને વાર્ષિક સાત ટકાના રાહત દરે ત્રણ ત્રણ લાખ સુધીની લોન મળે છે ખેડૂતોને વીજળી માટે વધુ સંસાધનો મળી રહ્યા છે આમાંથી એક સોલાર પંપ છે જેના દ્વારા ઇલેક્ટ્રિકલ કામ ખૂબ જ સરળતાથી થાય છે અને સિંચાઈ સરળતાથી થાય છે ભારત સરકાર ખેડૂતોને સોલાર પંપ માટે પ્રોત્સાહન પણ આપી રહી છે તેની સાથે જ તેના પર સબસિડી પણ આપવામાં આવી રહી છે ગૂગલની નવી ટેકનોલોજી તમે ટેક્સ્ટ લખીને બનાવી શકશો વિડિયો જાણો કેવી રીતે ગૂગલે હાલમાં જ એક નવી ટેકનોલોજી લોન્ચ કરી છે જેની મદદથી તમે ટેક્સ્ટ લખીને વીડિયો બનાવી શકો છો આ ટેકનોલોજીનું નામ લ્યુમિયર છે લ્યુમિયર એ એક ટેક્સ્ટ ટુ વીડિયો જનરેશન મોડલ છે જે એક જ પાસમાં વિડિયોના સમગ્ર ટેમ્પોરલ સ્પેન ફ્રેમ દ્વારા સમગ્ર વિડીયો બનાવે છે આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને તમે કોઈપણ વિષય પર વિડીયો બનાવી શકો છો પછી તે સ્ટોરી હોય ડાયરેક્ટેડ વિડિયો હોય કે મનોરંજન વીડિયો હોય ચાર્જ કર્યા વગર પચાસ વર્ષ ચાલશે ન્યુક્લિયર બેટરી જાણો મોબાઈલથી લઈને ડ્રોન સુધી કેટલી થશે ઉપયોગી બેટરી બનાવનારી કંપનીનું કહેવું છે કે આ બેટરી એકદમ અલગ છે તેને ન તો સતત ચાર્જિંગની જરૂર પડશે કે ન જાળવણીની આ બેટરી ન્યુક્લિયર એનર્જી પર ચાલે છે આનો ઉપયોગ ડ્રોન અને ફોન સહિત અનેક પ્રકારના સાધનો માટે થઈ શકે છે એક્સરે રેડિયેશન સિસ્ટમ બાદ હવે ચીને ખાસ પ્રકારની બેટરી તૈયાર કરી છે તેને ચાર્જ કર્યા વગર પચાસ વર્ષ સુધી વાપરી શકાય છે બેટરી બનાવનારી ચીની સ્ટાર્ટઅપ કંપનીનું કહેવું છે કે આ બેટરી એકદમ અલગ છે તેને ન તો સતત ચાર્જિંગની જરૂર પડશે કે ન જાળવણીની આ બેટરી ન્યુક્લિયર એનર્જી પર ચાલે છે આનો ઉપયોગ ડ્રોન અને ફોન સહિત અનેક પ્રકારના સાધનો માટે થઈ શકે છે બે હજાર ચોવીસની સાનેડો મિની ટ્રેક્ટર યોજનાએ ખેડૂતોને ખેતી માટે એક ખૂબ ઉપયોગી સાધન પ્રદાન કરવો છે આ યોજના હેઠળ ખેડૂતો સાનેડો ખરીદવા માટે કુલ ખર્ચના પચ્ચીસ ટકા અથવા રૂપિયા બે પાંચ શૂન્ય શૂન્ય શૂન્યનો લાભ લેશે લાભાર્થી ખેડૂત આ યોજના હેઠળ ખરીદેલા સાનેડોને બે વર્ષ સુધી વેચવાનો અધિકારશીલ રહેશે આ અવધિમાં ખેડૂતો આ સાધનનો ખેતીમાં માત્ર ઉપયોગ કરી શકશે રાજ્યના ખેડૂતોએ ખેતીમાં સાનેડા સાધનનો ઉપયોગ કરવાની શરૂઆત કરી છે છોટા અને સૂક્ષ્મ ખેડૂતો મોટા ટ્રેક્ટરનો સ્થાને મિની ટ્રેક્ટરનો ઉપયોગ કરી રહ્યા છે આ સાધનના ખર્ચ નાના ખેડૂતો માટે સાર્થક છે ગુજરાત સરકારે ખેડૂતોને ખેતીમાં સહાય કરવા માટે મિની ટ્રેક્ટર સાનાડો ખરીદવાનો સહારો આપ્યો છે આ યોજનામાં ખેડૂતોને રાઇડ ઓન સેલ્ફ પ્રોપેડ મલ્ટીપર્પઝ ટૂલબાર સેનિદો ખરીદવા માટે મદદ થશે ગુજરાત સરકાર ખેડૂતો માટે ઘણી યોજનાઓ અમલમાં મૂકી રહી છે જે આઈ ખેડૂત પોર્ટલ દ્વારા એક્સેસ કરી શકાય છે જ્યાં વિવિધ વિભાગોમાંથી ઓનલાઇન અરજીઓ ઉપલબ્ધ છે આઈ ખેડૂત પોર્ટલ પર એક યોજના છે જેની ચર્ચા કરવામાં આવી રહી છે જેનું નામ છે તાડપત્રી સહાય યોજના જેમાં ખેતીવાડી માટે તાડપત્રી સહાય યોજના વિશે વિગતો છે તાડપત્રી સહાય યોજનાનો ગુજરાત રાજ્યના ખેડૂતો ખેતીના વિકાસ માટે સક્રિયપણે પ્રયત્નશીલ છે કૃષિ સહકાર વિભાગે ઈ પોર્ટલ રજૂ કર્યું છે જેના દ્વારા ખેડૂતો ઘરે બેઠા ઓનલાઇન અરજી કરીને વિવિધ કૃષિ યોજનાઓનો લાભ મેળવી શકે છે રાજ્યમાં નાના સીમાંત અને મોટા ખેડૂતો માટે નાણાકીય સહાય અત્યંત જરૂરી છે ખેડૂતોને તેમના પાકના ઉત્પાદનમાં થ્રેશર જેવા વિવિધ સાધનોની જરૂર પડે છે તેથી આ જરૂરિયાતોને પહોંચી વળવા માટે તેમને સીધી સહાય ખાસ કરીને થ્રેશર સહાય યોજના દ્વારા જરૂરી છે અત્યારે વર્તમાન સમયમાં આપણા સમગ્ર દેશ અને ગુજરાત રાજ્યમાં કૃષિ ક્ષેત્રમાં ટેકનોલોજીની સેવાઓ વધી રહી છે ખેડૂતો આઈટી ટેકનોલોજીનો ઉપયોગ કરી સારી એવી ખેતી કરી રહ્યા છે અને નવી નવી તકનીકો ધરાવતા સાધનોનો ઉપયોગ કરી રહ્યા છે અત્યારે વર્તમાન સમયમાં દરેક જગ્યાએ સ્માર્ટફોનનો વપરાશ વધી રહ્યો છે તેને જોતા રાજ્યના ખેડૂતો માટે કૃષિ વિભાગ દ્વારા સ્માર્ટફોન સહાય યોજના શરૂ કરવામાં આવેલ છે દોસ્તો સ્માર્ટફોન સહાય યોજનામાં મળતા લાભની વાત કરીએ તો આ યોજનામાં પહેલાં દસ ટકા સહાય મળતી હતી હવે ચાલીસ ટકા મળશે આ યોજના દ્વારા ખેડૂતને સ્માર્ટફોન ખરીદવા પર રૂપિયા પંદર હજારની સહાય મળશે ખેડૂતને આ યોજનામાં સ્માર્ટફોન ખરીદવા પર તેની કિંમતના ચાલીસ ટકા અથવા છ હજાર રૂપિયા બેમાંથી જે ઓછું હોય તેની સહાય આપવામાં આવશે જો કોઈ ખેડૂત રૂપિયા આઠ હજારની કિંમતમાં સ્માર્ટફોન ખરીદે તો તેને ચાલીસ ટકા એટલે કે રૂપિયા ત્રણ હજાર બસ્સોની સહાય આપવામાં આવશે તો દોસ્તો આવા જ વીડિયો જોવા માટે નીચે આપેલું લાલ રંગનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ચેનલમાં જોડાઈ જાવ જેથી તમને આવી જાણકારી મળતી રહે